ahmedabadમાં પત્રકાર ઉપર કરાયેલ ફરિયાદના પડઘા કેશોદમાં પડ્યા છે. કેશોદ આમ આદમી પાર્ટીનું પત્રકારને ન્યાય મળે તે માટે ડે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ પાર્ટીએ ahmedabadમાં પત્રકાર ઉપર ઘાટલોડિયા પોલીસે કરેલી ફરિયાદની ઘટનાને વખોડી કાઢી આવેદન આપ્યું છે. ahmedabad મીડિયાના પત્રકાર જૈમીન ચાંદેગરાએ મુખ્યમંત્રીના ઘાટલોડિયા વિસ્તારમાં સ્ટિંગ ઓપરેશન કરી ખુલ્લો દારૂનો અડ્ડો પાડ્યો હતો. ahmedabad પોલીસે બુટલેગર ઉપર કડક કાર્યવાહી કરવાના બદલે પત્રકાર વિરુદ્ધ ખોટી રીતે ગુના નોંધ્યા હોવાના આપ પાર્ટીના આક્ષેપ છે. આપ પાર્ટી આગેવાનોએ પત્રકારને ન્યાય મળે તેવી માંગ કરી છે.
આજરોજ કેશોદ આમ આદમી દ્વારા અમારે જે ahmedabadની અંદર જેમિંગ ચાંદેગરા ઉપર જે અન્યાય થયો છે, જે પત્રકાર છે, જે મીડિયા ચલાવે છે, આજે જે પત્રકાર છે એ ખરેખર લોકોની જનતાની જુબાન કહેવાય. અને જો આજે આ ભાજપની તાનાશાહી સરકાર જો જનતાની જુબાનને બંધ કરવાની કોશિશ કરશે તો આ ઇમરજન્સી જેવું ફરીથી આપણા દેશની અંદર સર્જન થશે. એના કરતાં એટલા માટે આજે ગુજરાતની અંદર અનેક જગ્યાએ અનેક લોકોની અનેક સંસ્થાઓ દ્વારા અમુક અનેક પાર્ટીઓ દ્વારા આજે જેમિંગ ચાંદેગરાને ન્યાય અપાવવા માટે થઈ અને હર જગ્યાએ કલેક્ટરમાં આવેદનપત્રો અપાય છે.
હાલમાં થોડા દિવસ પહેલા ahmedabad મીડિયાના પત્રકાર મિત્ર મુખ્યમંત્રીના વિસ્તારમાં જે દારૂના હાટડાઓ ચાલે છે તેને ડ્રોન મારફતે ડ્રોન ઉડાડી અને એને બતાવવામાં આવે છે કે ભાઈ આ રીતે અહીંયા દારૂના હાટડાઓ મુખ્યમંત્રીના વિસ્તારમાં ચાલે છે, આ ગેરકાનૂની છે. ત્યારબાદ પોલીસ એની કામગીરી કરે છે અને જે તે બુટલેગર છે તેના ઉપર એને પકડવામાં આવે છે. પરંતુ બેથી ત્રણ દિવસમાં જ એવું જાહેરનામું બતાવવામાં આવે છે કે મુખ્યમંત્રીના વિસ્તારમાં ડ્રોન ઉડાડવો એ ગેરકાનૂની છે. આવા ગેરકાનૂની જે જાહેરનામું બહાર પડે છે એ જાહેરનામુંના અનુસંધાને પત્રકાર મિત્ર ઉપર અમુક બે ચાર કલમ એવી લગાડવામાં આવે છે જેથી એને ત્રણ મહિના સુધી જામીન ન પડે. આમ આદમી પાર્ટી આ આ બનાવને, ઘટનાને સખત શબ્દોમાં વખોડે છે. પત્રકાર મિત્રએ જે આ દારૂના હાટડાઓ ઉજાગર કર્યા, ખુલ્લા પડ્યા, તો પત્રકાર મિત્રને બિરદાવવા જોઈએ એવી અમે આશા રાખીએ.
Aniruddhsinh Babariya, R N news, Junagadh, Keshod.